નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતોને દિવસે વીજળી મળશે, ગુજરાતમાં ભારે વરસાદ પડશે, ગેસના ભાવમાં ઘટાડો થયો, ભારેથી અતિભારે વરસાદની આગાહી, વાહનો અંગે નવી જાહેરાત, યોગી સરકારનો મોટો નિર્ણય, નવા સિમ કાર્ડ અંગે કડક નિયમો, પોલીસ ભરતી અંગે મોટી સૂચના, ખેડૂત માટે ખુશખબર આવી, ખેડૂતોને મોટી સહાય મળશે. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે. ખેડૂતોને દિવસે વીજળી મળશે. માર્ગ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટેકો આપ્યો છે અને એક વર્ષના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તેની મોટી જાહેરાત કરી છે. અરવલ્લીના મોડાસાની મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતલક્ષી જાહેરાત કરી છે અને ખેડૂતને એક વર્ષમાં જ રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળે. ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વચન આપ્યું છે. ખેડૂતો દ્વારા રાજ્ય સરકારમાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, જેને લઈ આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો. ભર શિયાળે દેવભૂમિ દ્વારકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો છે. શાકભાજી, જીરું, ચણા, ઘઉં સહિતના પાકોના નુકસાનની ભીતિને કારણે ખેડૂતો હાલમાં ચિંતામાં મુકાયા છે. એક તરફ રાજ્યમાં ઠંડીનો માહોલ જામી રહ્યો છે ત્યારે આ તરફ કમોસમી વરસાદ પડતા બેવડી ઋતુનો અનુભવ લોકોને હાલ થઈ રહ્યો છે. કેટલાક આગાહીકારોએ કમોસમી વરસાદની આગાહી પણ કરી છે. ગેસના ભાવમાં ઘટાડો થશે. કેન્દ્રએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 39 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ગત 1 ડિસેમ્બરે તેના ભાવમાં 21 રૂપિયાનો વધારો કરાયો હતો. તે પહેલા 16 નવેમ્બરે 56 રૂપિયાનો ઘટાડો કરાયો હતો. ઘર વપરાશ માટે ઉપયોગમાં લેવાતા સિલિન્ડરમાં છેલ્લા 20 ઓગસ્ટ 2023ના રોજ 200 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં તે કોમેન્ટમાં જરૂર કહેજો. ભારેથી અતિભારે વરસાદની આગાહી. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે. ડિસેમ્બરના અંતમાં કાલીન ઠંડીનો દોર શરૂ થશે. આ વર્ષે છેક 2 ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. અમરેલી, રાજકોટ અને દ્વારકામાં હળવો વરસાદ પડી શકે છે. અરબ સાગરથી ભેજવાળો પવન આવતા વરસાદની શક્યતા છે. આજે કેટલાક જગ્યાઓમાં સામાન્ય વરસાદ થઈ શકે છે. દ્વારકા, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદરમાં સામાન્ય છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હજુ આગામી 48 કલાક વાદળછાયું વાતાવરણ રહે તેવી પણ આગાહી છે. વાહનો અંગે નવી જાહેરાત. આવનારા વર્ષ એટલે કે વર્ષ 2024માં માર્ચ સુધીમાં હાઈવે પર મોટા ફેરફાર થવાના છે. હકીકતે સરકાર GPS toll collection system લગાવશે. માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ પોતે તેની જાણકારી આપી છે. તેમણે કહ્યું કે હાઈવે ટોલ પ્લાઝાની હાલની વ્યવસ્થા બદલવા માટે સરકાર આવનારા વર્ષ માટે GPS based toll tax collect system સહિતની નવી ટેકનોલોજી રજૂ કરશે, જેનાથી ગાડી જેટલી ચાલી હશે તેટલો જ ટોલ ટેક્સ ભરવાનો રહેશે. યોગી સરકારનો મોટો નિર્ણય. અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટન આડે હવે માત્ર એક મહિનો જ બાકી રહ્યો છે. ઉદ્ઘાટનની તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન ગુરુવારે યોગી સરકારે મોટો નિર્ણય લીધો છે. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં તમામ હોટલ અને ધર્મશાળાઓનું પ્રી-બુકિંગ રદ કરવાનો નિર્ણય લીધો છે. વીવીઆઈપી સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. નવા સિમ કાર્ડ અંગે કડક વલણ એટલે કે નિયમ. લોકસભામાં બુધવારે નવું ટેલિકોમ્યુનિકેશન બિલ 2023 પસાર કરવામાં આવ્યું છે અને હવે તેને અંતિમ સમીક્ષા માટે રાજ્યસભામાં મોકલી દેવાયું છે. આ બિલમાં નકલી સિમ ખરીદવા પર 3 વર્ષની કેદ અને 50 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. બિલમાં ટેલિકોમ કંપનીઓને ગ્રાહકને સિમ કાર્ડ આપતા પહેલા બાયોમેટ્રિક ઓળખ ફરજિયાત બનાવવા માટે જણાવવામાં આવ્યું છે. આ બિલ સરકાર રાષ્ટ્રની સુરક્ષાના કારણો કોઈપણ ટેલિકોમ સેવા અથવા નેટવર્કને ટેકઓવર કરવા, મેસેજ કરવા અથવા સ્થગિત કરવાની મંજૂરી આપશે. એટલે કે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં જરૂર પડે તો સરકાર ટેલિકોમ નેટવર્ક પર મેસેજને ઇન્ટરસેપ્ટ કરી શકશે. પોલીસ ભરતી અંગે સૂચનાઓ. પોલીસ માટેની દોડની પરીક્ષામાં ઉમેદવારનું હાર્ટ ફેલથી મૃત્યુ થતાં વિચારણા કરવામાં આવી છે. પોલીસ ભરતી અંગે સૂચનાઓ સુરક્ષા ગુજરાત પોલીસ વન વિભાગમાં વર્ગખંડની ભરતી માટે હવે એક જ ફિઝિકલ ટેસ્ટ લેવાઈ શકે છે. પોલીસ ભરતીમાં દોડ અને અન્ય શારીરિક કસોટી પણ હળવી કરાશે તેવી શક્યતા રહેલી છે. ખેડૂત માટે ખુશખબર. બનાસકાંઠામાં કામવદ તળાવમાં નર્મદાનું પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુક્તેશ્વર ડેમ અને કામદર તળાવ માટે 500 કરોડની યોજના મંજૂર કરાઈ છે. તળાવમાં પાણી છોડવાથી 125 ગામોને ફાયદો થશે. મહેસાણાના મોટીદાઉથી કમૌદ તળાવ સુધી 62 કિમીનું પાઇપલાઇન મંજૂર કરાઈ છે. અગાઉ 25,000 ખેડૂતોએ આંદોલન કર્યું હતું અને જણાવ્યું કે ટેન્ડર પ્રક્રિયા બાદ કામગીરી શરૂ કરાશે. કામદર તળાવમાં પાણી નાખવા માટે અગાઉ 25,000 ખેડૂતોએ આંદોલન કર્યું હતું. 25,000થી કામદર તળાવમાં પાણી નાખવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા હતા. ખેડૂતોને મોટી સહાય મળશે. જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે કે યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવશે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નીણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાશે. રાઘવજી પટેલે યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.